1 લીટર, 2 લીટર, 3 લીટર, 4 લીટર, 5 લીટર. જય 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 માતાજી મિત્રો. આ છે રાપર પાંજરાપોળનું પશુ દર્શાવતું બોર્ડ અને અત્યારે સંખ્યા છે 7692. હવે આવી ગયા છે આપણે ચાલુ કામના આઈસી વોર્ડમાં. તો અહીંયા જોઈ શકો છો જેસીબી આવી છે, પાયો ખોદવાનું કામ ચાલુ છે. પછી આવવું પડ્યું આપણે વાળો ચેક કરવા માટે, કારણ કે ત્યાં કામ ચાલુ છે. તો ભેંસો અને જો માંદા ઢોર બધું મિક્સ મસાલો થઈ ગયો આજ તો. પછી આપણે ભીમભાઈને ખબર કાઢીએ, કારણ કે આ ટ્રાફિકમાં એને કંઈ પ્રોબ્લેમ નથી ને. પછી આવી ગયા આપણે ગાય પાસે, કારણ કે આનું 15 દિવસ પહેલા ઓપરેશન થયું હતું અને આજે તોડવાના હતા એને ટાંકા. ગાયના ટાંકા તોડી આવી ગયા આપણે આપણી ગૌશાળા. એના સેટ તો જો કેવા ધ્રાલ પડ્યા છે, હરખ્યું દીધું ને પણ.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
અને એની બાજુમાં જ આ બધા ઢીંગલા પછી ફર્સ્ટ ક્લાસ ખાણ ખાઈને આરામથી બેઠા હું. આગળ બધે રાઉન્ડ મારી જોઈ અને ગયા પાછળ, ને પાછળ જઈને જોઈને ત્યાં આ એક અવાડો ઓવરફ્લો થતો હતો. હવે આને ચેક કરો મધુને. મધુએ આપણે ખૂબ રાહ જોવડાવી છે. હવે તો 5 દિવસ થઈ ગયા, હજી વિયાણી નથી. હવે તમે ક્યાંક કયો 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 આને. અને મધુ ન માને તો પરીને સમજાવો.
ये बड़ी अच्छी बात कही आप।
ત્યાં પારે બોલી કે તમારે જેમ કરવું એમ કરો, હું તો ચાટું મિનરલ. અને તમે અહીંયા જો આગાહી પ્રમાણે વરસાદ ચડતો હવે જો આવી ગયો ને તો આપણો બધો ચરો બગાડ નાખશે. આપણે આગાહી ધ્યાનમાં લઈને ચરો બધો ઢાંકવાનો નિર્ણય લઈ લીધો. આ કટ્ટીનો ઢગલો આપણે ઢાંકવાનો છે, તાલપત્રી આવી ગઈ છે અને હર્ષદ આવે એટલે ઢાંકવાની શરૂઆત કરીએ. તો થોડી વારમાં હર્ષદ આવી ગયો ને હવે નાખવાનું છે ઢગલા ઉપર રાંઠવું, કારણ કે એની ઉપર ચડવું જ પડશે ને, ઊંચાઈ ઘણી છે ને. આ કરી પેલી ટ્રાય, હવે કરી બીજી ટ્રાય, એના પછી ત્રીજી, પછી ચોથી અને ફાઇનલી રાંઠવું આવી ગયું કટીના ઢગલા ઉપર. તો હવે ઢગલા ઉપર ચડવાની શરૂઆત કરી. પૂરેપૂરી 10 મિનિટ મહેનત કર્યા બાદ તો ઢગલા ઉપર તો આવી ગયા, પણ પછી એવું નક્કી કર્યું કે આને છે ને નાનો કરી નાખી એટલે બીજી વાર મહેનત ના કરવી પડે. અને આ જોઈ લો, પૂરેપૂરી 30 મિનિટ મહેનત કર્યા બાદનું પરિણામ પરફેક્ટ ઢંકાઈ ગયું છે. આ સાઈડમાં થોડુંક લેવા માટે ખુલ્લું રાખી ઢાંકવાનું કામ આપણે ઓકે કર્યું. ત્યાં તમે મારી ઉપર જોઈ શકો છો કે વરસાદના વાદળ આવી ગયા હતા. ત્યાં પડી ગઈ હા ને વરસાદ તો ન આવે, ગાયો આવી ગઈ એટલે દોવાઈ ચાલુ કરી. અને આ છે આપણી ગાય માયાનું દૂધ, જેને આપણે તમને માપીને બતાવશું. 1 લીટર, 2 લીટર, 3 લીટર, 4 લીટર, 5 લીટર. માયાને દોઈ દૂધ માપી કે ચડી ગઈ ગરમી. ભલે તો મિત્રો વ્લોગ અહીંયા સુધી, લાઈક કોમેન્ટ શેર ભૂલાય નહીં.